તો જય શ્રી રામ ને જય માતાજી મિત્રોને, સ્વાગત છે તમારો આપણા એક નવા vlogની અંદર. The paresh Vlogs ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સમયની વાત કરીએ તો 2 વાગી ગયા છીએ. આજે આપણે જે આપણે આગળનું પોરબંદરનો નહીં પણ એની પહેલાંનો જે video મૂકેલો હતો, ઉપલેટા મેળાની તૈયારીઓ પ્રારંભ, એને મેળો ચાલુ થઈ ગયો છે. તો આજે આપણે જવાનું છે મેળામાં. આપણો મિત્ર આવવાનો છે, બાઇક લઈને જવાનું છે. તો એની આવે એની જ રાહ જોઈ છે. હવે એને એમ કીધું કે 5-10 મિનિટમાં આવો છું, તો હવે એ આવે એટલે આપણે નીકળીએ હવે મેળામાં. તો ચાલો કન્ટિન્યુ. અરે સાયલેન્સ ને એવું ક્યાં જવું હવે? મેળામાં જવું કે ઘરે જાવ? ઘરે જવું યાર, ઘરે જવું. હાલો તો જવા જ દો, હાલો જવા દો. માતાજી ચાલુ રાખો.
બરાબર ગાડી આવે. ચકડોળમાં જવાનો ખરા, ગાડી આવી ઉપરથી ગાડી આવી તો મજા આવે.
મને લાગ્યો ટ્રેન નું હોર્ન ફિટ કર્યું.
જવું છે આમાં? ટિકિટ લઈ લીધી, હવે તો ના પાડતો હવે.
ના હવે નથી જવું, હાલો પૈસા દો પાછા.
એ હવે ટિકિટ તો ફાટી ગઈ હોય. ઉડકું જવું ઓલા. ફાઇનલી આપણે ચકડોળમાં બેસી ગયા. અવાજ નંબર નહીં આવતો હોય જોયો.
આમ અવાજ શું આવે?
બીક તો જો કે બહુ લાગતી નથી, ઈ તો હવે
કારો સ્કોર્પિયો.
ઈ તો હવે પછી ખબર પડે કેવી બીક લાગે, કેવી બીક નથી લાગતી. તને બીક લાગે? આને તો બીક ના લાગે તો ઉડકામાં.
જવા દ્યો, હાલો.
હે?
જવા દ્યો માથે. કોઈ ચડી જવું પડી યાર.
બીક તો જો કે નહીં લાગે, ઉડકામાં તો લાગતી હતી થોડી થોડી.
આમાં હાવ નહીં લાગે.
ઓ.
બોલ બાકાજી કે કા.
ફૂલ બાકાજી ગઈ. આ કાકો મેળો દેખાય જો તો આમાં. આ ઉડકું દેખ.
ડાયરેક્ટ હું કે શોર્ટ વાળી સ્ટોરી. લો હરખા ટ્રીમ કરજો. ઊંચો પડ્યો તો સમજો. આ ઊંચા ઊંચો બાકાજી કી બોલ બાકાજી.
ફૂલ બાકાજી કે. હવે કોઈ દી ન બેહો.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
આમ જો, વ્યૂ જો.
ઓલી મીમ મેક દેજે ભાઈ, મુઝે માફ કર દો, મુઝસે ગલતી હો ગઈ.
મુझे माफ कर दो, मुझसे गलती हो गई.
ભાઈ મુઝે માફ સીધે બરોબર થતી.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ મેળામાંથી. 6:15 વાગી ગયા છે. બહાર વરસાદ એવો આવે મસ્ત. જો, આવો વરસાદ આવે. અહીંયા બધે ભીનું થઈ ગયું છે, અહીંયા બધે ભીનું થઈ ગયું. આવો વરસાદ આવે છે મિત્રો. તો એટલે આપણે વહેલા વહેલા પૂગી જઈએ. આપણા ભાઈ, આપણે બાઇક સાડી છે, આપણે વહેલા પૂગી ગયા, નકર વરસાદમાં ભીંજાઈ જાય. તો ચાલો મિત્રો, video ગમે તો video લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા vlog ની અંદર.